Mehsana જિલ્લાના વિસનગર શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આજે 2 ઓક્ટોબરને ગાંધી જયંતિ નિમિત્તે શહેર ભાજપ દ્વારા ગાંધી બાપુની પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પો દ્વારા ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વિસનગર નગરપાલિકાના પ્રમુખ Uttambhai Patel, APMC chairman doctor Jayantibhai Patel, vice chairman Bharatbhai Chaudhary, તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ પટેલ, નગરપાલિકાના સભ્યો, શહેર ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોએ મહાત્મા ગાંધી બાપુને ફૂલહાર પહેરાવી ગાંધી બાપુ અમર રહોના નારા લગાવ્યા હતા. જ્યારે શહેર ભાજપ મહામંત્રી રોનક સંઘવીએ ઉપસ્થિત સૌને શપથ લેવડાવ્યા હતા, જેમાં સ્વદેશી વસ્તુઓ અપનાવીને વિદેશી ચીજવસ્તુઓનો બહિષ્કાર કરવા માટેના શપથ લેવડાવ્યા હતા.
મારા રોજિંદા જીવનમાં હું વધુમાં વધુ ભારતીય વસ્તુનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓની જગ્યાએ સ્વદેશી અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય ઉત્પાદનોને પ્રાથમિકતા આપીશ, તેમજ ગામ, ખેડૂતો તથા કારીગરોને સમર્થન આપીને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરિત કરીને.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.